બજારમાં જઈને આવ્યો. આજ તો ડોશીના 2 ગ્રામનો કડલો પડ્યો હતો જોનામ. એ વેચી મારે પોલો હતો તો 35,000 રૂપિયા ને 35,000ની એલઈડી લાવ્યો. આજ તો મજા આવશે એલઈડી જોવાની. ના હવે તો બધાને દેખાડતા જવું એટલે બધાને ખબર પડે કમળોબા એલઈડી લાવે એમ. બધાને દેખાડતા જવું અને પછી જઈને લગાવું કરી જઈને. આ તો દેખાશે એટલે એમ કેવી એલઈડી છે, મોટા મોટી એલઈડી હતી આલી દુકાન વાળે મને. ફટાફટ હવે બધાને દેખાડી જઈને લગાવી દેવી છે ઘરે જઈને. જો કે ફોનની જરૂર પડશે, ફોન એ છે આપણી જોડે 20,000નો હતો અને એલઈડી એવી મજા આવશે ને આજ તો જોવાની. ના હોય તો પેલા ડાયાબાન દેખાડું અને પછી કરશન ને કોનાને દેખાડું અને પછી ઘરે જઈને લગાવું એલઈડી. એમ જ કરું એટલે બધાને ખબર પડે કે એલઈડી લાય એમ. બધાને દેખાડવાનું ચાલુ કરવું પડશે હવે મારે, એ રીત કરું અને પછી લગાવી દઉં જઈને એલઈડી.
મારા બેટે કેવું તોડ્યું છે આ?
શું કરો ડાયાબા?
આવો કમળાબા, આ રમેકડું છોકરે તોડી નાખે, અમે કરતો હતો.
તમે તો રમકડા તમે કરશો, અમે છોકરા જેવા છો જ અમે.
તો બીજું શું કરે? અલા છોકરા જો અંતાય.
આમ જુઓ ખાલી જુઓ, આમ તાકો તો ખરી એલઈડી લાયો જોવા માટે.
તમે ચા ભાડો જોવો છો?
તારા તો 35,000 ની લાયો
ચાઈ લાયા 35,000?
દુકાનેથી.
પણ તો દુકાને એલઈડી લાયા, પણ 35,000 ચાઈ લાયા?
પૈસા તો આપણી જોડે છે, તમને ખબર નહીં?
આમ ડોશીનો દાગીનો હાકરો વેચ્યો ને
ના રે, ડોશીનો દાગીનો હું ના વેખું.
અંતર
આ તો મારા પૈસે લાયો સ્પેશિયલ જોવા માટે મારે.
તે કાખમાં ઘાલીને ચા ફરવાના જોવા લાયા વગાડતો વળી.
હવે ઘરે લઈ જવું રાખું, પણ આ તો કોઈ દેખાડતો જવું એમ.
મને શું કરવા દેખાડો છે?
તો દેખાડો તો આવવું પડે ને એમ કે એલઈડી લાવ્યો દેખાડતો જવું.
હવે એલઈડી શું છે અહીંયા વાત કરો?
તાર તમે લાવ્યો એકો આવી કોઈ?
અમારે નહીં જોતી, અમને એવી એલઈડી નહીં ફાવતી જોતા.
તમે ના લાવી એકો? આ જુઓ ખાલી 20,000 નો તો ફોન, એલઈડી બે જોવા માટે.
એટલે આ એક તો વાંસાનું ઠેકાણું ને જોજી કરે.
તાર પાસે તમે ના લાવી એકો આવું અમાર જેવું. આ તો
તો હવે આ લઈને ફર્યા વગર ના ઘરે વરગાડીને સોના મોના જોવો.
હજી તો કરસન ને કોના બે દેખાડી પછી હેડે જ અહીંયા ઘર આવે છે વચ્ચે અહીંયાનું.
એટલે આખા ગામમાં ઢંઢેરો ટીપો છે.
તો દેખાડવું તો પડે ને બધાને લાયા હોય તો.
હવે આમાં એલઈડી ના દેખાડવાની હોય કઈ વાત કરો છો તે.
ના ના, બધાને દેખાડી જવાનું છે મારે, તને પછી ઘરે જઈને લગાવવાની પછી જોવાની.
હું તો કહું પેલા જોઈ લો,
ના ના, પેલા બધાને દેખાડી પછી જ લગાવું ઘરે એમ કે.
અને જોયા જેવી થાય છે પાછી ગામમાં ફરશો તો
કશું ના થાય, દેખાડવી તો પડે તાર બધાને.
બધા મારા જેવા નહીં હોય પાછા.
ચમ તાર બધા કમ્પ્લીટ જ શું હોય એમાં?
તારે કશું કમ્પ્લીટ ના હોય, ચિયો ગ્રીસ નો ભર્યો હોય કે ફોડશે વળી બાપુ.
કોઈ ના ફોડે, રૂપિયા 35,000 આલે છે, ચિયો ફોડે એમ તો.
સારું જો,
એમ પણ નહીં આ કમળો બાજુ એમ તેમ ભમાઈ નાખે પછી.
સારું તો વાંધો ના કરતા. સારું જો,
ના વધુ કરું હું કોઈ દી વધુ ના કરું હું.
આયા
હારું બેહો તાર.
આયા હેલે લઈને ચમડા દે હવે જો હાથી.
હવે જાઉં ને ઘરે આવીને દેખાડી પછી.
મારો બેટો કમરો એલઈડી લાવ્યો હતો ને આખા ગામને દેખાડવા ફરી રહ્યો છે ને. એ માથાનો ના મળે ને ફોડી નાખ ફરી ધોકા ભેગી.
ચમ આયા તો ઘરે જવાનું નોમે લેતા નહીં.
એક મહિના આયા તોય ના ખટાણા તમને.
ચારના આઈને બેઠા હો, કલાક થયો.
તારે તું મારો ભાઈબંધ નહીં
આ ભાઈબંધ તો ખરી
તો તારે સા પીવાની, મને સા પાવાની ફરજ આવે કે ના આવે?
આવે
તો પાયો.
પણ આવશે હવે, કોક દાડો આવશે એટલે.
હવે તારે સા પાવાનું એવું બધું કરવું.
હા.
જો 50 10 રૂપિયાનો સા જાય,
હોવે.
30 રૂપિયાની ખોટ જાય, ચાલુ થઈ ગયા.
જાય જ ને. ચાલી થયા.
આ તારી પાણીના તો ના ગણાય, પણ તોય 10 રૂપિયાનું પાણી જાય ને, 50 રૂપિયા થાય ને.
હોવે.
તો એમ કર, મને 20 વાળી થેલી પાઈ દે અડે જઈને.
50 થાય હો. ઓહો, હવે હોય તો અમિત પીવા ના જોત વાત કરે હે. ભાઈ બનો તો પેલું ના કરવાનું હોય હાવ.
તો હેડ સાન ખોટ લઈ રે, અડાવાળો એક થેલી હાલશે, અડધી અડધી પીછા બે.
હા હોય તો મુદ મેલી ના પીવો જ બેઠો બેઠો તને પાવો તેવો.
તારા ઘરમાં તો કોઈ ફૂંચી ખાવાય નથી હોતું, શું કરવાનું?
તારા ઘરમાં શું મને બતાવજે શું હે?
ઘણું છે ઘણું.
તું વળી દાળ ઉગે ને બીજા તાર સા પીવા થોડી અડે હે.
આ ફોન જોઈ,
1000 રૂપિયાનું ફોન હે લે.
અલ્યા 27,500 નો ફોન છે,
1000 રૂપિયાનો હે ફોન, મને નહીં ખબર.
27,500 નો હે ને 50 લાખ.
અલા શું કરે અરે બે શું કરો હો?
એટલે બેહો.
બેહો નહીં આમ તમારી જોડે ના બેહો કઈ હું.
અલ્યા બેહો બેહો કરશે ને સામે લઈ
અને ત્યાં હાલસાનો ભાવ કરતા હતા કોક.
ઈ તો આ કે હું ફોન
આ ફોન નો લાય તો.
હવે આના આવે છે એટલે 500 રૂપિયા.
અલ્યા 27,500 નો લીધો હે.
હમણાં 1000 રૂપિયાનો ફોન હે અને હવે હાલ આવે કેટલા?
હા આના હાલ 200 રૂપિયા આવે હાલવા જાય તો.
એ 27,500 નો ફોન છે અને હે ને 900 રૂપિયાનો કોમ્બો બંધાયો હે.
અલ્યા પણ આમ તો તાકો એ આ 35,000 ની એલઈડી લાવ્યો. આ 35,000 ની એલઈડી લાવ્યો, આમ તાકો તમે ખાલી તો ખબર પડે.
એટલે એલઈડી એટલે શું?
શી ખબર એલઈડી વાળી ચીવી
જોવાની આવે.
હે
આ આપણી ટીવી જોવાની નહીં આવતી
કેવી આવે એલઈડી?
હા,
એવી જ આવે આરી.
પણ ટીવી તો આટલી બધી તો લોબી હોય હે,
ત્યાં જો આ ચીવડી છે જો,
આ તો હા વેતની નહીં કરશે.
આમાં તો બધું આવે છે જોવું હોય,
ત્રણ વેતની હે.
તાર આમ જોજો, અમે ખાલી ચાર ચાર આગળની હે.
પણ તમારાથી આવી ના લવરાય, તમારા કામ નહીં.
હવે આવી વાળી 35,000 ની હોતી હશે.
તમે તો ઠેલી પીવો એટલું જ છે, તો અમી જ લાવવા આવતો, તમે ના લાવી શકો.
ઓલા મિલી ચાલુ કરજે, જોવા આપણે કેવી હે.
એમ ના ચાલુ થાય, ઘરે લગાવવાની આવ્યા તો દિવાલે.
આરી હવે લગાઈ દો
હવે તારે આવા પતરા એ ના લાગે, એ તો દિવાલે લાગે,
આરીન દિવાલ હા હા લગાવી દો, આપણે જોવા આવજો તમે, લગાવી દો.
પણ પતરા એ ના લાગે, દિવાલે જ લાગે. હારી
તો એમ પર અમાર તર લગાઈ દો, આપણે એ બેઠા બેઠા જુઓ.
રૂપિયા 35,000 આલે તારા તો ચહી લગાવતો છે એમ.
બેટે 35,000 આલ્યા હે.
તાર તમારાથી ના લવાય આવું, આ તો અમે જ લાવવા.
હવે નથી નવાઈ કરી 35,000 ની લાઈન.
તમે લાવજો તો લવાય છે તમારાથી, તો અમે જ લાવ.
અમારે શું કરવી? અમારે તો આર્યન ફોન હશે 1000 રૂપિયાનો.
અરે એ ફોન કોઈ ના આવે, તમે ફોન જ જુઓ ખાલી.
નહીં રહ્યો ફોન.
અરે જો,
આ 27,000 નો ફોન હતો ને 1000 નો કોમ્બો બંધાયો એટલે 28,000 નો થઈ ગયો.
અરે જો, અરે જો, 30,000 નો જોઈ ખાલી.
અમે બે ભાઈબંધ છે ને રાત દાડો ભેગા ફરા.
હા હા,
હા, બે જણા હારે ફોન જોવા રહ્યો.
પછી વાળા કરતા સારો તો આરે જો મારે 30,000 નો જુઓ.
બતાવજો આ ફોનમાં શું છે?
કશું નહીં, આ 10 રૂપિયાનો કવર હે.
તો ભાઈ
અલ્યા 30,000 નો ફોન છે.
તમે ના લાવી કો અમારા જેવું.
મન તો એક બાદ થી 30,000 નો લાગતો જ નહીં.
2.5 રૂપિયાનો લાગે.
તાર
આ એલઈડી ખાલી 35,000 નું તો એલઈડી સ્પેશિયલ જોવા માટે લાવ્યા. આ તો કોઈ દેખાડતો જવું.
અલે આ તો ફાડું છે હો.
ફાર ગામનો ફાર હોય ને તો આ કમળો
હા
અલે આ તમે બે
મોટા મોટો
આવડીક વાત ને આવડી એને આવડી કરી નાખે કમળો
પાડું તો તમે.
મોટી કરે વળી આર્યો.
પાછો.
અલે હું એવું ના કરું, આપણે હાથ જ કહેવાનું.
દેખાડો બી લડો.
ડિલે છે ને બધું છે.
હા તો બતાવો
હવે એ બધું જોઈને તમારે શું કામ છે?
તો અમને ખબર પડે 35,000 નું તમે લાયા.
આ તો ગેરંટી વાળી. આ રીતો બિલ આ ફોનમાં
આ રીતો કિંમત આવી
આ રીતો, આ રી જોઈ લે.
એટલે એ તો ખોટું.
આ રીતો બિલ નો ફોટો કેટલા વાળી છે જોઈ લે.
આ તો હાથની 35,000 ની છે.
માતાના એટલે હોય તો.
માતાના જુઓ. હે
35,999 નું છે. આ તો હું ખાલી 35 કહું રહું ને 37,000 માં પડી મને.
હોવે હોવે પડી પડી.
તે ઓય શું લેવા આયા તમે અમાર તો?
હા
આ તો આથી જાતો તો દેખાડતો જવું એમ.
તે ઓય ચા દેખાડવાનું આવે હે? આમ થઈને હેડ્યો હોય તો ખેતરમાં થઈને ફરી
અલે પણ આમ થઈને જાતો તો દેખાડીને હેડે જો ઘરે, એમ પાછ બધાને દેખાડીને ઘરે લગાવું એમ કે.
અમન ચો બતાવવાની આવે જ છે તારે. તને તું તારા માર્ગે માર્ગે હેડે જા.
ઓય જા ને છૂટી જઈશ પતરે ફોડી નાખીશ વળી.
અલે આ તમારાથી આવું ના લવડાય એટલે શું ઓલા કોણ ગરમ થો કોકના પર. એ તો મૂડ લાવું.
હારું જા જા જી કરતો કર.
આ તો પૈસા વાળાનો કામ છે, તમારા જેવાનો નહીં.
પૈસા વાળાની માસી થાય વગર જા નાખો, ભૂતે જઈને ફોડી નાખીશ વળી અત્યારે.
આ નવેકની એલઈડી લાયા હે આખા ગામમાં દેખાડતા જાહેરા
રૂપિયા 35,000 આલ્યા હે.
હા શું આયા હે કોઈ
પાછા.
એટલે આ તમારાથી કશું ના થાય.
બતાવા?
તમે તો ખાલી ઓલી થેલી પીવો ને પસાવાળી એ રીત ખાલી, બીજું કોઈ ના થાય તમારાથી.
હારું હારું ભલે પિતા અમે તું તારા માર્ગે જા.
અમે ભલે પિતા દો
અલ્યા આને તો સાહેબ મિલેલો હોય તોય ના પવાય.
આને ના મેલીલો પડે પણ નથી પાવો.
તારે
હમણાં 5,000 જોવે તો કમળામાં હાલજો 5,000 ઈટાર તો ચીવા આવે છે.
કોઈ દાડો માગ્યા જ નહીં ચા વાત એના
અમે માગ્યા કોદારો
ના તમે નહીં માજ્યા.
એના જોડે ફોંચી ખાવાય નહીં હોતું શું માગે.
તો પછી આ કર.
અલે આ તમારા કરતા ઘણું છે મારે. એમને એમ લાવ્યો છો 35,000 ની વગર હોય.
હવે જા તારા માર્ગે જા, મેર તો થા નકે ખાલી ખોટો ખાઈશ મારા હાથની જા.
હા રોડો, મારે એલઈડી લગાવવાનું મોડું થાય છે. તમે થેલી પી આવો તમે, કે એના વગર નહીં ચાલે તમારે.
હા જા, એ ડોશીના કપાળમાં લગાવજી વળી જા.
અલે આ ઘરે લગાવવાની
હવે ડોશી કહેવાથી તો લાયો જ છે ઈ રહ્યો.
ઓવે
તારે છે ને મારા કને એક આઈડિયા હે.
હા શું હે
જો કમળો કોઈ દાડો ટીવી જોઈ કરે ને તો મને કહેવાનું.
શું હે આઈડિયા?
હે ઓય ઉરાય જેવી હે જબર હે.
જબર હો જબર. આ રીતે તો ફાઇનલ થઈ જાય.
હેડ તો લઈ રે તારું બાઈક.
હેડ પણ બાઇકમાં પેટ્રોલ નહીં.
એટલે એવું થોડુંક તો હશે.
એવું તો હશે નહીં,
હા એવું 2 કિલોમીટર જાય એવું તો હશે.
એવું તો હશે. એમ તો હમીએ જતું રહે તો
થમીએ જતું રહે તો તો શું વાંધો છે હે નહીં.
તાર ભાઈ મોડા ઠેલી પીવા લઈ જઉં હું તો. આઈ કોમ થઈ જાય તો હો.
આજ તો ડોશી રાજી રાજી થઈ જાય. એલઈડી લાવે ઓલાને કોડું, એવી મજા આવશે ને જોવાની. આજ તો સોફામાં બેઠું બેઠું જોવી જ છે એલઈડી. આજ તો મજા આવી જવાની છે આપણે જોવાની. એ ફરે ફરે મારી એલઈડી ફોડી નાખી આખી. આમ જોઈને નહીં હકાતું.
મારું ટાયર ફોડી વળવાને તો
આ ટાયર આખું ફોડી નાખ્યું પાર પાર.
અલ્યા તારું ટાયર સાઈડ પર એકદમ આ 35,000 ની એલઈડી ફોડી એની વાત કરતું.
આ મારું ટાયર
આ 1.25 લાખ નું બાઈક છે બાઈક.
પણ તારું બાઈક આ એલઈડી ફોડ નાખી નહીં દેખાતી.
આ મારું ટાયર ફોડી વાળું.
પણ તારે હોર્ન વગાડવાનું છે, આવે એ વાત કર. કોક આવતો હોર્ન, પણ હોર્ન ના
મારું બાઈક હે, હું ગમે કરું.
હોર્ન વગાડવાનો બેટા આવે હતો પાસે આમ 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 થાતા થાતા તાર કે હોનમાં કરવાનો છે.
વગાડાય કોક ચડાય. તો પણ ઈકારી ચમ ફાડી તી વાત કર પેલા.
ઈ તો તમે વચ્ચે આવતા હતા એટલે હોન
તે તો મોચીઓ સાઈડમાં ના જો.
વચ્ચે શું લે અરે સાઈડમાં
લે કે મૂચીયો સાઈડમાં આજે. હવે તાર અડધો તો બેરો છે, વાપરતો તો છે નહીં વન.
એ બેરો છે તું વાત કરે પેલા એલઈડી ના પૈસા કાઢવાનું
પણ એમ નહીં,
હા,
કરો. 35,000 બે થી કાઢો હાલ જ.
તું એ વાપરે કમળા તે ટીવી નાખી શું લે હવે છે
આ 25,000 રૂપિયાનું ટાયર આખું ફોડી નાખ્યું.
તે પાછું બંને સમજે એટલે પડી ગઈ મારે તો.
તો તારે આમ બાસમાં ઘાલીને રાખવી પડે.
પણ તમે ઈકાર્યું કરો એટલે શું થાય પાહે?
તું અમારા જો ટૂંપના 250 રૂપિયા,
હા
અલ્યા 500 રૂપિયા,
500 રૂપિયા ટૂંપના, 3000 ટાયરના.
હા, પેલા હે ને મારા 35,000 એલઈડી ના હાલ દો, પછી હું એમાંથી તમારે હાલ દઉં ટૂંકના ટાયર ના બે ના.
અલ્યા 1.25 લાખ નું બાઈક આખું બગાડી નાખ્યું કે મારા 35,000 હાલ દો. લો, શું કરવાનું મને?
તો બોલે હું તો બાઈક લાઈન ચાર નો આકેરા નોરો તો હું લઈને હેડે જાઉં, હજુ ઘરે નથી પહોંચ્યો.
આ પાછલા મેં પંચર પડ્યું હોય એટલે એ બધા પૈસા ભેગા કરીને આલી દે
એ બધાય મળી જાય. પેલા 35,000 કાઢવાનું કરો હાલ જ.
ત્રણ ને 300 હજાર નું ટાયર તોડી નાખ્યા તે બે, અને
તો પછી
હા પેલા
1000 રૂપિયાનું 7,000 નું તે નુકસાન કર્યું 1.25 લાખ નું બાઈક નું.
અલા ઓલું 35,000 નું નુકસાન કર્યું એની વાત કરો ને પેલા.
આખા કંપનીના ટાયર તોડી નાખ્યા, એ તો કશું કહેતો નથી.
કશું નહીં, તમારે પેલા 35,000 આલો ને એટલે એ વાત કરો, બીજી વાત જાઓ.
હવે તારે તું આને દેવાનું કર, દેવાનું કર, તો દે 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 દે, ઉભા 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 દે દે દે, ઉભા મને દે દે.
અલા અલા વાગે ઉપર છે વાગે. પેલા પેલા કરશે ને પેલા મારા 35,000 આલો ને.
તું પકડ, તું પકડ, હું દઉં. 35,000 ચમ 35,000 ચમ હે?
હા હા વાગે, અલા વાગે પણ અરે
અલા પણ મને ત્યાં છોડે હે.
અલ્યા એ તો અડી ગયો એક હાથો.
તારે 35,000 આલો ને નહીં. અલા ફરો લડશો નહીં, ફરો એક મિનિટ ફરો.
શું
ડાયા બધું અડો ઈરે કોક કરશે આનું.
અમારા 7,000 રૂપિયા લાય હાલ હાલ તું.
તમે મારા 35,000 લાવો પેલા.
અમારા 5,000 રૂપિયા લાય,
વાગે પણ કરશે. મારા 35,000 આલો ને એ વાત કરતો એકદમ નો.
રૂપિયા હાલવાનો નહીં. આ ટાયર ના પૈસા લાય પેલા.
હારું ફરો.
અલા ફોન લઈ રે, ફોન લઈ રે, ફોન લઈ રે કરજે.
એ તારી હજાર નો ફોન છે બેન.
ફોન લાય તો ફોન. એટલે હમણાં નાખ્યું તો વાળો.
અલા 7,000 હાલે તારો ફોન મળશે, જા સીધા.
તો આ બાઈક લઈ જઈશ હું હાલત બોલાવ, ગાડી હોય હાલત ભરીને ઉઠાવું.
તારી ટીવી, તારી ટીવી આ
ભાઈ લેતા ટીવી લેતા મારી જા.
ચાલી જા. વાત કરે
હા ડાયા બધું આડો 35,000 રૂપિયા તમારે બે જોડે લેવાના છે.
તારે જાવું જા ડાયા બહાર જોડે અમને શું કરે જા.
અમે અમારા ઘરે છે ડ્રાઈવર લઈને આવશે. જા ઉપર ઉપર.
તો આ બાઈક હાલત હું લઈ જવાનું, બાઈક હાલત બાઈક ના કરે.
તને ક્યાં હાંકતા આવડે? તને ક્યાં હાંકતા આવડે?
ભલે દોરી લઈ જવાનું, હું
વાત કરી તો જો વાત.
બાઈક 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 મેં ઓય જાય.
મારો ફોન લાવવાનો કાલમાં મારું બાઈક તમારું લઈ જવું. એટલે એમ રૂપિયા 35,000 ની એલઈડી ફોડી છે તઈ જાવ.
અલ્યા જા નક તને હોય કેનલમાં નાખશે અમે.
અલા આ બાઈક ને ના પડી, બાઈક ને ખબર પડતો.
તમે એના કરીને કેસ થાય કાયદેસર નો તમારા બાઈક ની નંબર પ્લેટમાં હાલ દઉં.
આ બાઈક અલા
અને તારે જને તને બાઈક ભીટકાવીને મારો પગ ભાજી નાખશે એમ કહીશ હું હાલત જઈને.
આ વળી પાછા મન છે ને.
302 લાગે એમ તો ભલે લાગતી, પણ તારા પૈસા નથી આલવાના. જા.
હા તો તમારા પર હાલત લગાડવાની જ છે. હું તમારા બાઈક ની નંબર પ્લેટ જોઈ લઉં. રેડી.
અલ્યા બાઈક વળી આ તો તનું.
હા વાગે કરશન, આ કશું વાંધો નહીં, મેં તમારા બાઈક નો નંબર જોઈ લીધો છે. હાલત થોડા જઈને લખાઈ આવું તમારો નંબર.
અરે જોઈ લે, જોઈ લે,
આ ચાલુ બાઈક છે આમાં
બાઈક ને કમ્પ્લીટ.
છે જોઈ લે નંબર.
કને.
હમણાં તમારા મારે તમારા કન લડવું નહીં. હું જવરો ડાયાબા જોડે, હું ડાયાબા બે જાય કેસ કરવા. તમને બેન વેલા ગાડી લઈ જાય પોલીસ ની. હું કહીશ કે મારો પગ કે હોય ને ભાજી નાખે, હું પાટો બાંધીને અને લખાઈ દેવાનું હોય.
જા જા જા, હોહરો પડે અહીંયા પડી પડી જા. અરે જા તું તાર. અલ્યા કહું છું જા ના હજુ.
અલ્યા જા ને જા,
હા હમણાં ગાડી આવશે ફોજના બે બેન લઈ
અલ્યા ઓને પણ હાથો ભાગવો પડશે મારે. હા
ફરાઈ દઉં માથે.
જાય, ખોટે ખોટું લખાવાનું છે તમ તાર.
સડાઈ દે, સડાઈ દે, સડાઈ દે.
હવે નથી સાહેબુ, પેલા કેસ કરવા જવાનું ક્યારે હે?
એ ભલે જાતા, શું હતો હે?
એમ ના સાલે, વોક તો આપણો જ ગણાય.
આ 30,000 નો ફોન આવીને છૂટી જાય હવે આપણે.
અને એમ ના છૂટે.
તારે
બાઈક વાળાનો જ વોક ગણાય ઓમ તો.
પણ આપણે ક્યાં એને સોડી પગે સોડી છે?
પણ એ ઊંધો ઊંધો લખાવે કે આ માર માથ સડાય તું આમ કરી તું ને તો
તો આપણે દવાખાને જઈને ડોક્ટર રિપોર્ટ કરાવવાનો પગે કે વાને વાજ્યું છે કે ભાજ્યું છે કે શું થયું છે એમ.
એ ડાયા બાકાન જાર્યો હે.
હા.
આપણે ઓલી એલઈડી ખાડામાં નાખીને લેતા આય અને એ પોકા બે જણા.
હા, એલઈડી તે ખાડામાં નાસી, મેં ક્યાં નાસી? જા લઈ આય તું.
મારા ભાઈબંધ નહીં?
તારો ભાઈબંધ શું ખરી, પણ એલઈડી કાઢ ખાડામાં જઈને જા.
ઓહો, આઈડિયા તે આલી હતી, તું જા.
તે આલી હતી.
પણ અહીંયા કોટા જા ને.
તો શું જા નાસી હતી? મોટી વહુ થઈ જા.
હાલ હું લેતા હું હવે.
હારું જા.
સાહેબ આ પડી ગયો.
થોડા વાત તમે થઈ રહ્યા હતા.
બધા મારો બેટો આ અંદર તો.
હવે પાછા હલવાની બીક હાલો હરે આમાં.
લે હવે પકડ લે એટલાથી બસ હેડ.
તો કોક કરીને નીકળી જા. હા,
હવે આ ના ના, આ તારો મોનો હે.
હવે કોક કરીને બહાર તો નીકળવું કે નહીં? હવે તને એનું સુખ નતું ખટાતું તને
તને નતું ખટાતું એમ કે તે આઈડિયા લીધી.
તારે.
મેં તો ના પાડી હતી સોખી, તું નહીં જાવ ત્યાં કીધું તું.
અમે થઈ ગયો રેડી મારું બેટું.
ડાયાબા ના થવાનું થઈ ગયો.
વરી આયા? શું થયું?
હું એલઈડી લઈને આવતો હતો કે નહીં, તે કોર્નિયન કરશન બાઇક લઈને નેહર્યા.
હા હા,
ત્યાં સુબર નો હોર્ન વગાડે ને તે મારી એલઈડી પડી ગઈ હશે હું સમજ્યો.
તે
તે મારે બાઇક ચડાવી મારે એલઈડી ફોડી વળી મારો ફોન પડાવી લીધો તારી હજારનો બે ને.
કેમ એમ એવા દાદા થઈ ગયા?
એવા દાદા થઈ ગયા, કેસ કરવા જવાનું છે આપણે અહીંયા બે ઉપર.
તો તારે આના જેવી હાલત થઈ ગઈ એમ ને?
એના જેવી હાલત થઈ ગઈ.
હું નતો કહેતો
હવે તમે હેડો મારો હે, આપણે કેસ લખાવા જાઓ.
એમ કેસ કરવા ના જવાનું વાત કરો.
35,000ની એલઈડી ફોડી નાખી ને મારો ફોન 30,000નો ફોન પડાવી લીધો બે ને.
ચાલો
પાછો નહીં હાલે કે?
આ બેઠો, આ બેઠો તો બેઠો બેઠો.
આ એ જો આ એ જો, તે હવે તો ફોડી નાખી, શું
એલડી લાયા નહીં જાય.
લે તારી એલઈડી લે.
કરવાની? એ ફૂટી ગઈ, 35,000 કાઢવાનું કર.
સના 35,000 શું કરે?
તેના 35,000 વાળી
એલઈડી ના
આ તો
અલ્યા કટકા થઈ ગયા, કટકા.
કશી નહીં રાખ્યું અંદર, હાવ તૂટી ગઈ.
તે અમે આ જોવાના બદલે દેખાડતા હતા બધે.
અલ્યા રોડ વચ્ચે આ એલઈડી લઈને આમ આમ જાય રે, આમ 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 આમ. અને વાપરવા તો હરમ
તે
ફોન વગાડ્યો,
શું બાઈક નો હોર્ન માર્યા તો એને આપણે એમ કર્યું ને ત્યાં શું બન્યા એલઈડી લઈને આમ કરીને આમ રોડ વાંચી નાખી આમ સાઈડમાં જતો રહ્યો.
હા, પણ હજી ફોડી નાખેલો છે એ બાકી.
હવે તો ફૂટી ગઈ, શું અંદર કોઈ છે જ નહીં.
આ રીતે રોડ વચ્ચે નાખીને જતો રહ્યો.
મસ્ત બાઈક નું ટાયર ચડાવી વરું આવે ને
હવે અમારે તો એને બચાવો કે એલઈડી બચાવી?
તો પણ તમારે હોર્ન ના વગાડે ને એમ.
મેં માથે ચડાવી દીધું વળું.
વાહન તો તમે જાતા જ વગાડે, એ તો વકાલી છે રોડ.
પણ શેઠા હતા ને વગાડે વરો
અલ્યા રોડ વચ્ચે જાતો હોય મોણા તો હોર્ન ના વગાડે મોણા.
તો રાડી ચૂલે પાડવાનું છે આવે તમારે
વાહન તો વગાડે બધા.
આ તો સારું કર્યું રે, બચી ગયો.
ઉપાધિ કરી હતી બેન.
આ તો 35,000 ની એલઈડી તૂટી, હમણાં હીરો આખો તૂટી ગયો હોય તો
તો આ 1.25 લાખ વાળો
એ દાદા થઈ ગયા તો એ મારો ફોન પડાવી લીધો હોય એને હજી તો.
તારે. અને પાછું બાઈક ના બે બે કંપની ના ટાયર ને ટૂંકું તોડી નાખી, 7,000 નું તીર્યું નુકસાન લાવ્યો.
અંદર કાચ પાઈ ગયા વાળા મારા બાઈકમાં.
પણ એમ નહીં ડાયાબા, હવે હવે એલઈડી પડી તો બ્રેક મારવાની ફરજ નહીં આવતી રોડે.
કાચ તો નહીં બેઠા બાઠા ને
બ્રેક ના મારવી પડે, એલઈડી પડી માર ટાયર ચડાવે ખરી.
પછી તો બ્રેક મારે તો દાંત પડી જાય.
બ્રેક મારવાની હતી તો મારી.
મારી તો ખરી, પણ એમ કોઈ હા ઉલા ઘોડામાં તરત ની ના છોટી જાય વરું ભાઈ.
ભાઈ.
એ તો ઊભું રાખવું પડે તો શીરી કાકો તાર તમે.
અને વાપરતો તો છે જ નહીં હરમ, શું કરવાનું?
કમ્પ્લીટ અભરું હું તો, તમે એમ લઈને આવતા હતા.
આ પાછા અમન બીએન તો માર્યા પકડી પકડી.
હે.
ઉપરથી અહીંયા મને માર્યો છે.
હા, હજુ બૈડા દુખેરા બૈડા કો.
ચાલે માર્યા હતા.
હા, એને બે નથી મને માર્યો. મેં તો ખાલી બે ધોલ જ છોડી હતી.
તમારે બાઈક આવીને અડાડી તું?
બાઈક નતું ઉડાડી, એલઈડી ફોડાઈ નાખી મારી.
તો એમને એમ છે ફૂટી જાય અડ્યા વગર, બાઈક અડ્યા વગર.
હા.
મેં કીધું જ ખરી.
પણ આશીર્વાદ આવીને હોર્ન વગાડ્યો અને રાડી પડી એટલે આશીર્વાદ હું સમજ્યો એલઈડી પડી ગઈ.
એ તો તમારો વાંક કહેવાય નહીં તો.
પણ વાયને રાડીને હોર્ન તો ના વગાડાય ને આશીર્વાદનો.
આમ પછી શું લાય એલઈડી લાખે?
પણ વાંક તો કેટલા જાતો તો દાવીમાં તો ટો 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 કેટલું થતું હોય
આખો દાડો ટો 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 થાતું હોય છે.
તારે.
પણ મારે કોઈ દેવ નહીં થતું, આજે જ થયું એને બેન હા એમ કરી હોર્ન વગાડીને એટલે
એ તો ચમ થયું ખબર હે?
શિખર શું ધૂનમાં જાતો તો કઈ ખબર જ ના પડી કો.
એ ચમ એમ થયું?
ચમ?
આખા ગામમાં ઉપાડીને ફરતા હતા, હું એલઈડી લાયો, હું એલઈડી લાયો
તે આવ્યો તો અમાર તો એ બતાવા.
એ તો જાતા
એમ ને.
હોવે.
તો દેખાડતો જવું.
આ એનો તરી હજાર નો ફોન કરશે ને લઈ લીધો, 7,000 નું એના બાઈક ને નુકસાન લાવ્યો એટલે.
હાલ દે તું.
ફોન નહીં મળે.
એ તો એને
તો મારી એલઈડી ફોડી હાલ દો
બે બે ટાયર
એને
35,000 ની.
મારા નવા નાખા પૈસા લીખ મુએ.
હાલે
આ 35,000 હાલ દે એલઈડી લાઈટ પર હું તારા હાલ દઉં.
લે.
તમે હા શું કહો, વાક કનો હે?
બીએન પટી ગયું અને એલઈડી જઈને તમારે જી જી હોય બધું કરું.
એ બધે પૂરું.
મારું ત્યાં બાઈક હતું.
તો બસ તારે.
તો કન્યા ભાગ આલવો પડશે ને તે ટાયરમાં.
તો એ તો તમે દેખાડા ફરતા હતા, એ તો એલઈડી ફોન.
હું નહીં હાલવાનો હો.
તો મારા 35,000 ની એલઈડી જઈ.
હા રોહિત ના હાલે.
તો એ તો શું કરવા ફરતા હતા ઉપર આમ ઓલાની ઘોડ લઈને ફરતા હતા?
પણ મોડકું જવરો દેખાડતો જઉં તેમાં.
એમ દેખાડા દેખાડી તાર તો જોઈ લીધું બધું.
એ તો એલઈડી ફૂટી.
ના દેખાડી તો સારું તું લઈને જતો રહ્યો હતો.
એ તો વચ્ચે ના પડે ને એ કે દોતે મોઢામાં ના આવે.
હા, આ હમણાં સોફ્ટું નખાયું થઈ ગયું.
તો ભાઈ
જોડો ઘરે હવે ના લેતા તો કોકું ડખણું તમારું.
હવે શું કરે, ફૂટી જઈએ જવું તો ડોસી વટે હમુદી જોઈ નહીં.
એ તો ગેરંટી હશે, હાલ દેજી અમે કરાવા.
હવે લઈ જાઓ, હાલ દીધી પાછી.
પણ માર ટાયર સડી ગયું, કુણ હવે કરી લઈ.
એ તો એમ કહેવાનું કે મારે ડોશી પાટું છોડી દીધું, ફૂટી ગઈ, જો બદલાય હાલ છે.
આ રોડ બાઈક 7,000 નુકસાન તો નથી માર તો આમ તો ફૂલ ગેરંટી હીરો કે કોઈ થાય તો તમે તો લઈને આવજો કે બદલી આલીશ હું.
સારું તો બદલાઈ આવતો.
હું તો મારું બાઈક
ઓવે ઓવે, જાય અહીંયા અમે કરી હાલે. કટકા છે, કટકા આવડા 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 કટકા છે.
અલ્યા ફૂલ ગેરંટી હે, પૈસા આલે ફૂલ ગેરંટી કમ્પ્લીટ કરીને આલશે આપણે.
મારું બાઈક તો હું શોરૂમમાં લઈને જઈશ ને એટલે બે ટાયર નવા નાખ.
હા
સારું સારું, ભલે રાખતા જો.
સમજ્યો?
સારું સારું, તમે તારો માર તો કમ્પ્લીટ થઈ જાય હમણે.
સમજ્યો તું? તારી તો જી ને.
આ મારું વઢિયારા.